બે બે બરા મારી કે તેજા ભૈયા તમે ચીટિંગ કરો, લટક્યો લઈ લ્યો.
અરે ચોય ચીટિંગ કરી હે. આ તો એક જ લટકી હે, એક જ છે.
એ લીધી તમે હાલ મેં દેખી લેખી
અરે નહીં લીધી.
લીધી હશે.
મારો દો આવ્યો.
હા તો ભાઈ આવું ના હોય, ટીચર ના કરાય. ટીચર નહીં લે, ચીટર. એ બધું જવા દે. આ તો સ્પેસ નથી નાખી છે.
ચાર કાઢી.
સીધાભાઈ ફાસ્ટ ટોકો.
આ ફાસ્ટ તો ઊભો તને આઉટ કરી દઉં.
કરો તમારા થાય.
ના મારી કઈ
થાય મારી આઈ. અ આઈ પછી તારી એકરી મારો લે.
એક
માર તો બે ને એકરી જી. એક મારે નથી. તેજાભાઈ કો ના કરાય.
અરે ઢૂસ કર ના કરાય. અરે ના કરાય.
આ ચીટર કરી યાર, આ તો કરાય.
તને એક લટકી આપું, ઢૂસ ના કરે.
લાવ
પેલા દો તો લે, આલુ હું તને.
ના પેલા આપો.
આજે તો મારા ખાસ ભાઈબંધ, મારા મિત્ર એવા ભગાભાન ઘેર જવું હોય, ઓન મસ્ત ખુશખબરી આપી છે આજે તો. એ તો હોભરીને આમ ખુશ ખુશ થઈ જશે, આમ રાજી રાજી થઈ જશે. આ હા હા, હું વાત લાયો સરપંચ તો આમ ઘરે વળગી જશે, આમ ખુશીનો કોઈ પાર નહીં રહે. મસ્ત ખુશખબરી આપું જઈને.
વચ્ચે વચ્ચે ના લેવાય.
એ મારો દો આવ્યો. એ ફાટતો નહીં.
એ જોતા નહીં.
એના છોકરો જોડે લકટ્યો રમે, ખબર નહીં પડતી આવું કેવી વાત કરે હતા, ફોન નહીં પડતો, આવી રીતે વાત કરાતી હશે વળી. આવડો મોટો ગયરો તેને લખટ્યો રમે, એ પાવ ને એનો છોકરો જોડે. હું વળી તાણ આખો મૂડ ખરાબ કરી દીધો. હા, ભગોબા કેમ ક્યાં લાગે. ભગાબા, ઓ ભગાબા,
ઓ, કોણ છે ભાઈ અત્યારે?
હું કોણ છે? આમ ઊભા તો જ ખબર પડે.
ઓહો ઓહો, સરપંચ આવો આવો.
હું કયો કેવું ચાલે?
હા, બસ શાંતિ શાંતિ, આવો.
શાંતિ?
હા હા હા, બહુ દાડા આયા.
હા, તાણ આજ તમારા માટે આવ્યો સ્પેશિયલ આજે.
બેહો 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 બેહો.
તાણ કયો કેવું ચાલે?
હા, આ હું અરે યાર, તબિયત તો એવું થયું કે રાતે પાણી વાળી તો શરદી ઉધરસ થઈ ગઈ જબ્બર.
તબિયત પાણી કેવી હે? હા, એવું હે? તે સ્વેટર વેટર પહેરીને ના જવાય?
હા, અરે સ્વેટર પહેરી તો આ ઠંડી ચેવી છે યાર.
વાત સાચી હો, આ બહુ ઠંડી પડે હો.
હવે જોવા તો ખરા. આ જોણે હાલ ચકલી ચાલુ તો બરફ નીકળે એવી ઠંડી પડતી હતી રાતે તો.
બરાબર બરાબર.
એ છોકરા, એ પોણી લાય.
હો. હાર. અને ઘેર કેવું બધો હારો હો ને, મજામાં ને?
બસ મજા મજા. બહુ દારા આયા તારા બાજુ.
અલે આ તમારા માટે ખુશખબરી લાવ્યો હું કે મારા ભાઈબંધ માટે આજે મસ્ત ખુશખબરી લઈને આમ ખુશ ખુશ થઈ જાય.
કેવી ખુશ? હા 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 હા, કેવી ખુશખબરી લાયા?
હું જતો હોય ડુંગરપુર.
ડુંગરપુર બાજુ?
ઓવ, તે તમારા પેલા ભાઈ નહીં, એવા માટે હગું લઈને આવ્યો હું.
ઓહો હો ઓહો વાહ. ઓહો, લ્યો પાણી પીવો. કારણ કે તમે પાણી ભાર્યું નહીં હોય.
એટલે ભારી હોય ને યાર, અમે તો તમે પાણી નહીં પીતા હોય.
એટલે યાર આ તો હું મારે બોલવાની પેલી એ હશે એટલે સમજ્યા? અને ઓ ભાઈ
મારો
લોટો પકડતા શીખ, ખબર પડે છે મહેમાન બેઠા છે, ચા બનાવડાય. બોલો બોલો, હું કહેતા કયો?
તે હું જેતો ડુંગરપુર બાજુ.
ડુંગરપુર બાજુ.
ઓવ, તે એક છોકરી જોઈ હતી ને, એ તમારા ભાઈના લાયક હ.
હા હા હા,
ઓવ, હા, તે મેં કીધું
અચ્છા, એટલે મારા તેજાભાઈ માટે તમે જોવા. ઓહો હા, સારું કહેવાય. લ્યો હારામ હારી વાત લા. બોલો, મારે તો કંટાળી જતો એના સંબંધ જોઈ જોઈને જોવા જાઉં ને કે આ કાળિયાને કોણ પૈણ, આ કાળિયાને કોણ પૈણ.
તે હું પાક્કું જ કરીને આવ્યો હું. તમારે ખાલી છે ને એક ફોટો આપો, હું આ હમણાં જવાનો અઠવાડિયા પછી, તો વાત કરીને બધું ફિક્સ કરીને આવું.
હા હા હા, અને
આપણે જોન લઈને જ જવાનું અહીંથી.
સોરી કેવી છે
છોરી એકદમ રૂપાવળી દેખાવડી, ભણેલી ગણેલી હ પાછી, તમારે કોઈ જોવું નહીં પડે.
અમાર? નકા અમાર ભાઈ તો ડોમર જેવા છે.
હા, ના ના, એવું તો કોઈ નહીં કહેવું પડે.
ઓ ઓ કારણ કે યાર ખર્ચો ખર્ચો બરચો જોઈતો હોય તો એ કહેજો.
તમે તાર ખાલી તૈયારીઓ કરો. ના, એમ તો પૈસા તો થોડા જોશી.
જોશી
ઓહો, સરપંચ આયા હે?
ઓવે,
આવો સરપંચ આવો.
કયો કયો ધંબા,
બગાબા
આવો ભાવ સંભા
કેવું ચાલે? બેહો બેહો બેહો.
બેહો ને.
તો ખેતરમાં ઓટો મારી કે?
ઓહો, ખેતરમાં ગયો તો છે સરપંચ ઘણા દાડા આ બાજુ વર્યા હે.
હા હા, સરપંચ આયા હતા અને જબરજસ્ત વાત લાયા છે, પણ એમાં તમારે ટેકો જોવું છે થોડો ઘણો.
હા, શું વાત છે? ચેવી વાત લાયા પા? ટેકો કરી છું, પેલા વાત તો કયો.
તે વાતમાં શું છે ખબર?
હા.
હા, સરપંચ ખરા ને આપણે તેજુભાઈ નહીં, મારા ભાઈ કાળો,
હમ. ઓહો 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 ઓહો,
એના માટે લાયા સંબંધ.
શું વાત કરો હે યાર.
અને સંબંધ લાયા
હા હા, તમે મોનો.
હા
તમે જો, અને એમાં પાછું કેવું ખબર?
હા,
કન્યા છે ખબર?
એવી
તમે તો કોઈ દરબારી નહીં હોય
નાક ભારી હોય નહીં એમ તો તોય ભારી હોય
એટલે એમ નહીં યાર, તમને ખબર તો મારે કહેવા જો વચ્ચે વચ્ચે તાણ
તાણ. હા, એ તો મને ખબર હ.
હા, તમે મોનો.
હા, મોને આવે હેડો ને.
કન્યા એટલે શું ખબર?
હા
સરપંચે મને તો કીધું ને તો કે પાણી પીવા ને તો કે હોરું પાણી દેખાય ગળા હોય એમ.
હા હા, તો એ તો પેલી કાચની નળી નાખેલી છે તાણ.
એટલે કાચી નહીં, એવી દોડી છે યાર.
ઓહો હો, એટલી
હમ,
ઓહો,
બધી ચોરી હે.
તાણ.
અને બોલે ને બોલે એટલે કે હા હા જોને ફૂલ વેરો.
હા, ઓહો, મોઢામાં ફૂલ રાખે,
ઓહો
હા, તમે મોનો.
ફૂલનું વ્યસન લાગે હે ને.
ઓહો, અને તમે જો ને સોળી તો હા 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 બે પગે હેડે,
તો બે જ પગ આવે, ચાર પગ ના આવી ને.
એટલે એમ હેડે એટલે મોર જેવી હેડે એમ.
હમ,
મોર જેવી યાદ આવી તો તો ઉડતી હશે ને.
ઓહો, હંમેશા તમે મોર જેવી હતી, કારણ કે મોર તો તમે જોયો નહીં ભાઈ,
હા, ના મોર તો નહીં જોયો અમે.
હા,
એવી હેડે એટલે જબ્બર હેડે.
શું વાત છે તે હાલ લ્યો તમારે.
પણ એમ નહીં, તમે જો આ ચોરી કેટલી રૂપાળી છે, આ વખોણ કર્યા હતા સરપંચ મારા આગળ તો તો હું તો ખુશ ખુશ થઈ ગયો.
હા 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 હા,
અને અમારે કાળીઓ બલારું.
હિંમત ને કારીને થોડી જેવાય લાવી દેજો, લુલી લંગડી જેવી મળે એવી.
તો જો તમારે ટેકો, જો લગન તો હું સરપંચે કીધું કે ખર્ચો એક પચાસ હજાર રૂપિયા જેવો અત્યારે આલવો પડશે, કારણ કે ડુંગરપુરની છોડી છે એટલે.
હા હા, તો એ તો હાલો જ, પણ બાથરૂમમાં લાંબી હોય તો તે
બરાબર,
જોયું ડુંગરપુર ને?
હશે ચોક જોવો તો અમે નહીં જોયું.
કારણ કે તમે તો જોયું નહીં હોય
અરે પેલા ડુંગરોમાં આવ્યું.
એટલે આપણે જો જોન
ડુંગળોમાં એમ.
હા
લઈને જવાનું છે એટલે જોનમાં શું કે તમારે પેલું ડીજે છે તમારે ખબર હે, ધંભા ડીજે,
હા, ઓવો ઓવો છે ને, ઓવો.
એ તમારે લાવવું પડશે.
અરે લાવી દે મફત તમારા યાર.
અરે એવા આલ્યો મારે સારું વીસ હજાર ખર્ચો બચી ગયો યાર.
તમારો ભાઈ એ મારો ભાઈ, હું વાત કરો, એ મફત આવશે મારે ડીજે, ચિંતા ના કરશો તમે.
વાત સાચી, બરાબર. હા હા અરે જો આપણે જોન લઈને જવાનું, સરપંચ કે ફાઇનલ જ છે.
હમ ફાઇનલ છે એમ તો
હા, હું
હા, કે ભાઈ
તો હું હતો
બધું નક્કી કરીને જ આવ્યો છું.
પચાસ હજાર રૂપિયા હું અત્યારે આપી દઉં.
હા,
બરોબર. આવી દો પચાસ હજાર, પચાસ હજાર
અને હું આવતા અઠવાડિયે જવાનો એટલે ફોટો ને એવું લઈને જાય હમણાં એમ ભાઈને.
એટલે પચાસ હજારમાં થઈ જશે એમ બધું.
લાખ રૂપિયા કીધા છે હાલવાના, પણ અત્યારે પચાસ હજાર હાલ લે હાલ તો તાર તો.
લાખ રૂપિયા કીધા એમ. હા તે બધા તો હાલી ના દેવા પેલા વેલા પચાસ હજાર હાલો, પચાસ હજાર પછી હાલજો તો.
હા હા તો હું એક કામ કરું, તમે બે હું પૈસા લેતા આવું.
હા હા,
અને હું કહું તમે ભાઈ બોલાવો તો ખરા.
હા અરે વાહ
બતાવો પછી પાછું
હોવે, હું તો
લે
મોકલો તમારે પેલા ઘટિયાને મોકલો, બોલાવી આવ.
કોઈ દા મળ્યો નહીં.
ગટ્યા, ઓમાય ઓમાય,
હા હુઆ
શરદી થઈ ગઈ જબરદસ્ત.
હું આખો દાડો ઘરમાં ઘરમાં પહેર્યો અહીં.
હુઆ બાપા.
તારા કાકાને બોલાવી જા
જાતા કાકા બોલે.
હા
અને ખટકો રાખીને આવજે પાહો. જો તમે પૈસા પૈસા કરો તો આવું તો સુધી.
હા હું પૈસાનું કરું. હો
બીજું કયો સરપંચ, ગોમમાં કેવું ચાલે તમારે?
બસ અમારા ગામમાં તો શાંતિ હે એકદમ અત્યારે.
તમારું ગોમ મારવા મારા ગોમમાં તો શી ખબર હું છે એ જ ખબર નહીં પડે.
તાણ હમણાં આખા ગોમને જમાડી હું તાણ ગોમણી કરી દીધી, આખા ગોમે લાડવા કર્યા ખાધા.
હું વાત કરો, તમારી કઈ તમારી જીવનચર્યા કરી?
ના ના યાર, હું અત્યારથી જીવત ચડ્યા તાણ.
હા, એ આ તો કીધું સરપંચ કેવો તમે યા ગમે એ કરીએ ખો.
ના ના, આ તો
બરોબર હેડો.
ખવડાવ્યું જમાડ્યું ગોમને.
જો સરપંચ,
હા બોલો.
આ કોઈ કહેતા નહીં, આ તો હું તમને દાખલો કહું છું
હા
હમ
કે આ હું બોક્સ તમને લાગશે કે મીઠાઈનું લઈને આવ્યો, પણ મીઠાઈનું નહીં. અમાવ અમાવ લાલભા ભાઈ
હા
જમવાનું
ધંબા, આમાં હું કે પચાસ હજાર રૂપિયા છે,
હા,
હું વાત છે.
આના અંદર ફોટો છે. પણ આ આ મીઠાઈનો ડબ્બો છે મારું ખબર તો મને એવું લાગે કે તમે અહીંથી નીકળો ને તો
હમ
તો કોક ના મીઠાઈ લઈ
કોકને લાગે કે મીઠાઈ છે.
હા,
પણ કોક માગશે
પણ
પા ચોર
તો.
અત્યારે તમને ખબર હોય કે ફંડુ મારવા માટે બહુ બધા બેહર્યા હોય.
અત્યારે. ઓહો, ચોરી વધારે થાય અત્યારે યાર.
પણ હું કહું
ચોરી એમ નહીં, ચોરી તો ચોરી તો બરાબર હોય, તો સંબંધ તોડાવવા માટે કેટલા બધા બેહર્યા.
હા, ઓહો,
આયા કાકા
હા
આવો આવો તો હો.
બેહો. આ આ તમારા ભાઈ
હા, એ અમાર ભાઈ તમને નતા કીધું?
બરાબર, આ પેલા લકટીઓ વાળા.
હા હા, ચમ લકટ્યો વાળા એટલે કઈ ખબર ના પડી.
હા, આ લકટીઓ રમતા હતા હોય પેલા
રમતા હતા, અમે રમતા હશે.
હા હા હા, હું કરો તો એમ કોમ ધંધો કશું કરતો નહીં યાર.
છોકરો જોડે. હા, એનો છોકરો જોડે જ રમે આખો દાડો.
હવે પાછું લગ્ન નહીં છે એટલે મગજ પગે બગે લાગ.
આ રોમ રોમ કર.
સરપંચ રોમ રોમ.
રોમ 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 રોમ.
અને મને બોલાય તો કોઈ કોમ હતું?
ના ના બોલાય તો એટલા કા સરપંચ તારા માટે સંબંધ લાયા છે.
સંબંધની વાત
હા, કારણ કે સંબંધ તો તારો કોઈ દાડો થવાનો નતો.
તમામ પહેરવાનું જ છે ને.
પરણવાનું?
એ તો કોમ ધંધો કરવો પડે, લકટ રમી ના
અને જો ખબર
હા
મેળાવે.
બરાબર, મેં ફોટો આલ્યો તારો, પેલો સૂટમાં પડાયો તો એ.
હા ઓવા
હા, અને જો બીજું શું કહેતો હું કે તમે ભાઈએ ડીજેનું કીધું હો
ફિલ્ટર વાળો.
હમ
ફ્રીમાં, અને લાલભાનું આ પેલું પેપર ફાઇલ લાયા ને
અને હા, હું એમ જ કહેતો હતો કે લાલભાનું પેપર ફાયરે લઈ લ્યો.
ઓવા નવું લાયા છે.
તે તો ઈવન આપણે દુકાન બુકાન જઈશું ને એટલે એ વખતે ઈવન.
ઓ એવું છે આપણે ના હરી ફાઇનલ કરી દી ને એટલે આપણો ઓર્ડર આલી લઈ જઈએ.
ના ના, ફાઇનલ જ છે સો ટકા.
હા,
હા
જઈને અઠવાડિયા પછી આ ફોટો બોટો બતાય એટલે આપણે ખાલી જોન લઈને જવાનું જ રહ્યો હોય છે.
એટલે તારીખ કે પણ જોન ચેડા લઈ જવાનું એ કહેજો.
એ તો સરપંચ કહી દેશી, ફોન કરીને આપણને.
હા હા
ધંભા આપણે એક કામ કરીએ સરપંચ, આપણે ગાડીમાં ના હોય તો બધા એકવાર ઓટો મારી આવીએ.
ના ના ભગાભા, તમે મોનો,
એ વાત.
હા,
હું બધું ફાઇનલ કરીને આવ્યો. તમારે કોઈ, હા હા, તમારે કોઈ જોવાનું જ નહીં રહે.
તમે ફાઇનલ જ કરી દીધું હો.
ખાલી હોય હું લઈને જાઉં ને પૈસા નો ફોટો,
હા,
હા
એટલે આપણે ખાલી લઈને જવાનું જ રહે જોન.
હું કહું ભગાભા,
હા, તમે મોનો.
હા, વાત સાચી.
હું કહું આપણે જોવા તોય જવું નહીં, જેવી હોય લુલી લંગડી જે હોય લાવી દો.
હા, ના ના, સોરી તો લુલી લંગડી નહીં, એવું નહીં.
આમાં આ મેં પચાસ વાળાનો થયો.
આડો એમ તો હોભરા મારી અમે જોવા સારું જઈશું ને તો આપણા ગામમાં બધા પેલા અરવિત્રા છે, એ ભંગ પડાવશે ને સંબંધ ખોટો
હા ઓવે બસ
હા બરાબર.
તોડાવશે.
હતા
તોડાવશું ના કરો, વટો વટો પતાવી દે બધું.
હા બરાબર સરપંચ, બરાબર, તમે તારે કરી જ નાખો પણ બરાબર.
ચાને કહેવાનું ખબર હે? લગ્ન ના આગળ
છોકરો પૈણીને આવે ને વહુ ઘેર આવે ને તાણે કહેવાનું, બરાબર ને?
ચાને પછી જમણવાર કરી લેજે તમારી રીતે.
બરોબર.
હા બસ, હા
અને તમે કરો અને ધંભા કરીએ, ફાઇનલ જ છે મારા માટે.
ફાઇનલ છે ને? બસ તાન પછી તાણે કઈ કે તમે છોડી જોઈ નહીં ભાઈ.
ફાઇનલ ફાઇનલ.
હા
નહીં જોયું, જોવાનું બાકી જ છે ને, પણ સરપંચ ના પાડી.
હા, એટલે ના જોવાય.
ના જોવાય, તમે મોનો હતા.
હા,
અને આપણા આમ ગયરામાં પહેલાં તો જોવા જતા, આ તો જમવાનું બદલાય એમ જવાનું ચાલુ કર્યું.
અમે તમારી ઉંમર જ થઈ ગઈ છે.
તમે ગયા જ છો.
ઓ અરે સુધરો સુધરો, આમાં લકટી રમવાનું મેલ દે માં.
ચાલી વારના ઓઢા જ છો.
હવે કોમે વર્ગો શેતી બેતી કરો, નકર આઈ જહે.
હો, તો એક કામ કરો છો હાડો, પેલા એંડા ઉતારવાનું કરો છો હાડો.
હા, તે ખેતરમાં જવું તો ભાઈ.
મને લઈ જાવ અંગાત
હાવ, અને આને લઈ જાઓ અંગાતી.
હા, લઈ જાઉં.
દાદા તું એ ઉપર.
ઓ
બીજું કઈ બગા હવે કોઈ બાકી?
ના બસ, આ તમે આટલું કરાવો એટલું બહુ થઈ ગયું આપડે તો.
હા તો તાર મુએ હેડું હજુ ખેતર ઘેર ખાવા જવું હોય યાર.
હા તો પેલી લાલભાન વાત કરી દેજો ખાલી, ના કે આપણે બે હંગાતી જઈશું પછી.
લાલ ભાંગ કહી દઉં ને કઈ હંગાત જ રાખો એટલે સીધું બોનું આલીને પાર મુકતા ભાવ.
હા હો હા
બરાબર લેડો સરપંચ મલુલાન.
હા હેડો મળીએ.
હો
બોલો સરપંચ, બીજું ક્યાં?
બસ શાંતિ. તમારે કયો ઘેર કેવું ચાલે?
બસ શાંતિ એમાં તો
આ તો બહુ દાડા મેં કીધું અમારા ભાઈબંધને મળતો આવું, ખુશખબરી આપતો આવું અને લગ્ન થઈ જાય આમ ભાઈનો તે ઘરમાં વહુ આવે તો.
તે. હા હા, બરાબર, ઘર ખુલ્લું રે તે હેડો તાર રોટલા બોટલા બનાવી દઈએ તમે.
હા તાન ના ના ઘેર તૈયાર જ છે ખાવાનું. આ તો તમારો સ્પેશિયલ આવ્યો.
તમે જઈશો તો ઠંડુ થઈ જાય, આપણે ગરમ ને ગરમ થઈ જાય.
હા હા, તો હું જવું બાજુના જ ગામમાં ને ઓયથી હોય તાન.
હા, એ વાત સાચી. બાઇક લઈને આવ્યો છો તમે તો?
હવ
હમ બસ શાંતિ.
બીજું કયો, શાંતિ છે ને?
હા હો,
લેડો તાર નીકળીએ પછી હું તો આના અઠવાડિયા પછી જઉં એટલે બધું કહી દઉં, બરાબર જે હોય.
એ હા હા હા, કશું વાંધો નહીં.
લેડો તાર મળીએ.
તો ધ્યાન રાખજો, કારણ કે કૂતરું કઈ રહે.
એવું? હા
કારણ કે કૂતરું તમે ભાર્યું નહીં હોય.
ના મેં તો જોયું જ નહીં.
હા, એ કઈ રહે કૂતરું. હેડો
એટલે આ જીવા તો મોનવા જેવી વાત થઈ.
મોને તું મોનો તા.
બગાબા મળીએ તાર, બરાબર હો.
હા હા.
હજી હશે તો હું તો આમ કહી દઉં.